કારણ કે મેં કેવું પડે બે સ્થિતિ નું તમે જાણો છો કેટલો ગારો રહ્યો આ પ્રો મુજે તો કાળો તો મળ્યો જેમાંથી બહાર નો લાવ્યો છે મને આજુને ખબર છે એ આવા લોકો જ્યારે આપણે આ તો દુખ થાય અને બીજું હું હું કદાચ સહન કરે મનસુ કોસાના સહન કરે કે જેના માટે આપણે આટલું કર્યું હોય એ માણસ આપણા પર આવી જવાનો પ્રયત્ન અમે તે તમારું જીવન પણ રાહ્યું છે એમનું જીવન પણ આવ્યું મારા રાજુભાઈ નહીં મારા પાર્પ પારિવારિક સંબંધો છે ત્યાં એનો મતલબ એવો હતો અને કેમ પાર્ટીમાંથી નીમડી ગયું કે વધારે ખબર છે પણ કેવું કહો કે બધા ઓંચાલ નહીં એટલે પણ અમે મોટું કંપશન હતું આનું

ક્યાંક ને ક્યાંક અમને લાગી રહ્યું છે દિવસે ને દિવસે આમ આદમી પાર્ટીનું કદ વધી વધતું જઈ રહ્યું છે એના લીધે કદાચ એમનું માનસિક સંતુલન પણ ખોરવાઈ ગયેલું છે એવું લાગે છે આ મનસુખભાઈ વસાવા જેમનું અહીંયા નાંદોદ વિધાનસભામાં એમનું કોઈ પણ જાતનું કંઈ લાગતું નથી પણ તેમ છતાં પણ વારંવાર ચૈતરભાઈ વસાવા અને નિરંજનભાઈ વસાવાને ખોટી રીતે ટાર્ગેટ કરી રહ્યા છે મનસુખભાઈ વસાવા જે તે સમયે અહીંયા ગાડી સિવિલ હોસ્પિટલનો મુદ્દો હતો બીજા ઘણા બધા મુદ્દાઓ પર અમે વારંવાર એમને ટાર્ગેટ કરતા આવીએ છીએ તો અમે એમને ભારતીય જનતા પાર્ટીમાં જે વખતે હતા તેમણે કીધું હતું કે તમે અહીંયા ગાડી ચંચુપાત ના કરશો એના લીધે એમણે અમને આ નિરંજન વસાવાને ખોટી રીતે એમને સસ્પેન્ડ કર્યા હતા સરપંચ પરિષદ તે ખૂબ મોટા પ્રમાણમાં ચલાવતા હતા એના લીધે અને બીજી વાત કે જૂના રાજની વાત કરે છે જૂના રાજ એમના કાર્યક્ષેત્રમાં જ નથી આવતું ભલે એમની જન્મભૂમિ છે એમણે જે વસ્તુ કરવાની હતી આજે છેલ્લા ત્રીસ પાંત્રીસ વર્ષથી એમણે આ વસ્તુ કોઈ કરી જ નથી વિકાસના કામો આજે તમે પ્રતાપનગરથી અંકલેશ્વર રોડ પર મનસુખભાઈ જાય છે કે હેલિકોપ્ટરમાં ઉડીને જાય છે મનસુખભાઈને દેખાતું નથી એ એમને એમને આ કમ્મરમાં એટલી બધી બીમારીઓ વારંવાર થાય છે તો કમસે કમ જે રસ્તે જાય છે તે રસ્તો એ બનાવે આજે એ રસ્તાની કેટલી ખરાબ પરિસ્થિતિ છે ત્રીસ ત્રીસ પાંત્રીસ પાંત્રીસ વર્ષથી સર સાંસદ છે આજે રાજપાડી થી નેત્ર રસ્તાની તમે પરિસ્થિતિ જુઓ અરે એમના કાર્યક્ષેત્રમાં આવતા તમામ રસ્તાઓ એટલા જર્જરિત ને એટલા બધા ખરાબ છે પણ તેમ છતાં આ મનસુખભાઈ વસાવા કશું બોલતા નથી અને મેં એવું કહું છું વાગરા છે જંબુસર છે આમો છે એ બાજુના વિસ્તારો પર આ મનસુખભાઈ કેમ નથી જતા કેમ કે ત્યાંના ધારાસભ્ય ત્યાંના સંગઠન એમને કોઈ પૂછતા નથી એના લીધે મનસુખભાઈ વસાવા ફક્ત ચૈતરભાઈ વસાવા અને નિરંજનભાઈ વસાવા શું કરી રહ્યા છે નાંદોદમાં આવીને અહીંયા ગાડી કમલમમાં બેસી બેસી અથવા તો એમના ઘરે બેસીને ફાકા ફોજદારી કરવાનું બંધ કરો તમને અહીંયા ભારતીય જનતા પાર્ટીએ છેલ્લા ત્રીસ ત્રીસ પાંત્રીસ પાંત્રીસ વર્ષથી ચૂંટાડીને સત્તા પર બેસાડ્યા છે તમે મંત્રી પણ બની ચૂકેલા છો પણ તેમ છતાં તમારાથી કોઈ કામો નથી થતા તમે પોતે જે સાંસદની ગ્રાન્ટ આવે છે એ પણ દર દર વર્ષે તમે ત્યાં ગાડી જમા કરી દો છો તમે વિકાસ કરો અને અને પ્રજાના ઘણા બધા પ્રશ્નો છે એનું નિરાકરણ લાવો ચૈતરભાઈ વસાવા ને નિરંજન વસાવા એમની જે જવાબદારી છે એ વાત એકદમ પાયા વિહોણી છે ત્યાં ગાડી એક્સિડન્ટ થયું હતું ગાડી પલટી ખાઈ ગઈ હતી સ્વાભાવિક છે કે અમે ત્યાંથી આવતા હતા તો ત્યાં ગાડી અમે ઉભા રહ્યા બરાબર ત્યાં ગાડી બીજા લોકો જે આમ તેમ રફાદફી કરતા હતા ચૈતરભાઈ બીજા કોઈ મુદ્દા છે નથી એટલે આ તો બે હજાર ચૌદ પંદર ની વાત છે જ્યારે અમે ભારતીય જનતા પાર્ટીમાં હતા ત્યારે એ વાત આજે દસ વર્ષ પછી મનસુખભાઈને દેખાય છે એટલે મનસુખભાઈ પાસે કોઈ મુદ્દા હોતા નથી અને નિરંજનભાઈ વસાવાને ચૈતરભાઈ વસાવાને ખોટી રીતે ટાર્ગેટ કરે છે તમે સાંસદ છો તમારે જે વિકાસલક્ષી જે કામો કરવાના છે આજે જર્જરિત શાળાઓ છે આજે સ્કૂલમાં શિક્ષકો નથી આજે રોડ રસ્તા ખરાબ છે આજે હોસ્પિટલોમાં ડોક્ટરો નથી જે સાધનો નથી એની ચર્ચા કરો તમે કેમ કે સરકારમાં તમે છો ચૈતરભાઈ વસાવાને અમે કાલે અહીંયા ગાડી પચાસ લાખ રૂપિયા જે ત્રણ પરિવારના જે મજૂર વર્ગના લોકો મરી ગયા એમને ચૈતરભાઈ વસાવા અને અમારી ટીમ અને ત્યાંના લોકો એ આખી રાત ચૈતરભાઈની રાહ જોઈ અને ચૈતરભાઈ સવારે આવીને એટલે એમને પચાસ પચાસ લાખ રૂપિયા આપે છે ક્યાં હતા તે વખતે મનસુખભાઈ વસાવા ત્યાં ગાડી આવું જોઈએ ને આદિવાસી સમાજની એટલી બધી ચિંતા છે એમને તો તો કેમ નથી આવ્યા શું ફક્ત કમલમમાં બેસી અને ફક્ત નાના મોટા કાર્યક્રમોમાં પેલા અધિકારીઓને ધમકાવવાના અને નેતાઓને ખખડાવવાના અરે ભાઈ પ્રજાના કામ કરો આ તો તમે ભારતીય જનતા પાર્ટીના સિમ્બોલ પર તમે ચૂંટાઈને આવો છો આવજો કોઈ દિવસે અમારી જોડે જેવી રીતે અમે પ્રજાની સામે અમારી સરકાર નથી અમારી કોઈ જગ્યા એ નથી તેમ છતાં અમે આજે પ્રજાના પ્રશ્નો ઉઠાવે છે પ્રજાનું કામ કરીએ છે એટલા માટે આજે ભારતીય જનતા પાર્ટી અને કોંગ્રેસનો છેડો પાડીને આજે હજારોની સંખ્યામાં લોકો આમ આદમી પાર્ટી અને ચૈતરભાઈ વિચારધારા સાથે આજે જોડાય છે